દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક સપનું છે કે દેશમાં વસતા ગરીબો, શોષિતો, વંચિતોને પોતાનું ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ જે યોજના છે આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ જ યોજના થકી લોકોને ઘર મળે તે માટે સરકારના અનેક પ્રયાસો હોય છે. પરંતુ આ પ્રયાસો થકી જે સરકારના જે કર્મચારીઓ છે, આ કર્મચારીઓ આ જે ગરીબો, શોષિતો છે એમને મકાન આપતા પહેલાં અનેક ઘણા પૈસા ઉઘરાવે છે. શું છે સમગ્ર ઘટના, તેની વિશેષ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું dinesh Thakor, Navajivan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનનું એક સપનું છે કે ગરીબો, શોષિતોને, વંચિતોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના લાગુ કરવામાં આવી છે અને આ આવાસ યોજનાનું સર્વે ચાલુ છે. ત્યારે આ અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના જેથી ગ્રામ પંચાયત છે, ગ્રુપ ગ્રામ પંચાયત છે અને આ ગ્રુપ ગ્રામ પંચાયતમાં નવ ગામનો સમાવેશ છે અને આ જ ગ્રામના તલાટી દ્વારા જે ગરીબોને મકાન આપવા માટેની જે યોજના છે અને આ યોજનામાંથી અલગ અલગ જે લોકો છે, આ લોકો જોડેથી પાંચ હજાર ઉઘરાવ્યા છે, દસ હજાર ઉઘરાવ્યા છે, પંદર હજાર ઉઘરાવ્યા છે અને વીસ હજાર ઉઘરાવ્યા છે. આ જ રીતના લાખો રૂપિયાની ઉઘરાણી કરે છે અને હજુ સુધી આ લોકોને આ પ્રધાનમંત્રી આવાસનું જે મકાન છે મકાન મળ્યું નથી. શું છે વિગત એ આ લોકો જોડે જાણીએ. બેન, શું નામ છે તમારું અને શું નામ છે તમારું અને કોને તમને, કઈ વ્યક્તિ તમારી જોડે પૈસા માગ્યા છે અને કેટલા પૈસા માગ્યા છે?
જ્યોત્સનાબેન. પાંચ હજાર.
શું નામ છે તમારું?
જ્યોત્સનાબેન.
કયા ગામના વતની છો અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન પાસ કરવા માટે કોણે પૈસા માંગ્યા હતા?
રાજપુરિયાના. મંજુલાબેને.
કોણ છે મંજુલાબેન?
મંજુલાબેને તલાટી.
શું કીધું બેને?
કે તમારે ઘર પાસ કરવું, મને પાંચ હજાર આલો. તો અમે તો પાંચ હજાર આલ્યા, મજૂરી કરી મજૂરી કરીને આપ્યા અમે તો, પણ અમારું તો હજી સુધી કોઈ ઘર બન્યું નથી.
બેન, તમારા ગામમાં કેટલા લોકોના પૈસા ઉઘરાવવામાં આવ્યા છે આવા?
કેટલાય જણા, વીસ જણાના આવ્યા છે, ખાસો જણાના આવ્યા છે. મારે ત્રણ છોકરા.
તો વધુ પણ એક માળી છે. માળી, શું નામ છે તમારું અને શું નામ છે, કોને પૈસા ઉઘરાયા છે અને શું કહેશો સરકારના બાબતે?
મારું નામ લખુબેન.
લખુબેન, કયા ગામના વતની છો તમે?
રાજપરિયાના.
રાજપુરિયાના છો. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે મકાન છે, મકાન પાસ કરવા માટે શું કર્યું તમે?
અમે પૈસા ઉઘરાઈને મંજુબેનને આલ્યા.
કેટલા આપ્યા હતા?
દસ હજાર.
એટલે તલાટી બેન પોતે માંગ્યા હતા
પોતે હાથો હાથ આલ્યા. પાંચ હજાર આલ્યા ઘર વેરાના, પેલા
ગામમાં?
આકાણીના.
આકાણીના પાંચ હજાર ઘર પાસ કરવાના.
સરકાર તો ફ્રીમાં મકાન આપે છે, પૈસા શેના ઉઘરાયા?
બેને હાથો હાથ મંજુબેને લઈને માગ્યા.
બેને લીધા, બેને મોગ્યા ને અમે આલ્યા.
મારા બે છોકરા હે, બે છોકરા અલગ હે.
હમ
હું મજૂરી કરી, મણખલના વાહણ મોજ્યા, ગમે એ કર્યું, દસ હજાર ભેળા કરીને આપો આપ બેનને આલ્યા.
હવે શું કહે છે બેન?
બેન તો કે હવે ના પાડે કે મને આલ્યા જ નથી.
તો વધુમાં એક ભાઈ પણ છે, શું કહેશો દાદા, આ જે યોજના છે આ યોજના થકી તમને મકાન મળ્યું છે અને મકાન મેળવવા માટે તમારી જોડેથી કેટલી ઉઘરાણી કરવામાં આવી છે?
મંજુલાબેને મને પાંચ હજાર રૂપિયા મારા કનથી માંગ્યા. હું જેથી પંચાયતમાં જ આપ્યા હતા કે તમારું ઘર બની જશે. કોઈ અત્યાર સુધી કોઈ બન્યું નહીં.
કેટલા લોકોના પૈસા ઉઘરાયા છે?
લગભગ અમારા ઉમરકોટ ગામમાં દસ પંદર જણાના.
કેટલા કેટલા ઉઘરાયા છે?
પાંચ પાંચ હજાર કેશ આપ્યા.
કેશ આપ્યા છે?
હા, કેશ આપ્યા.
એટલે બેની પોતે ઉઘરાયા કે પછી કોઈ બીજા એજન્ટો એમને આપ્યા?
ના, બેનને પોતે હાથો હાથ આપ્યા હતા.
હાથો હાથ આપ્યા.
હા.
વધુ એક પણ વ્યક્તિ છે, શું કહેશો,
સાહેબ, ઉમરકોટ ગામનો હું કરશનભાઈ ના મારો મતલબ બેની મંજુબેની પૈસા મકાન માગ્યા હતા પાંચ હજાર, મેં આપી દીધા કેશ કેશ.
શાના માટે પૈસા માંગ્યા?
હા, ઘર માટે.
હે
ઘર માટે માંગ્યા.
હું ઘરમાં કે
કેટલા લોકોના ઘરમાં માંગ્યા છે?
ગામમાં સાહેબ કમસે કમ મારા અંદાજથી વીસથી પચીસ માણસો હશે.
નથી કેટલા ઉપર નહીં બોલતા આવડતું ને,
આમ તો માણસોને તો બોલો ખરો, પણ આમ બોલતો નહીં.
અડધા ગામમાં પૈસા પડી ગયા છે, બાકી અમારા જે નહીં આવ્યા નથી.
એટલે કેટલા લોકોને પાછા પૈસા આપ્યા?
પણ આપ્યા છે પાછા પાછા બે નહીં આપી જ જાય, અમને ખબર જ નથી.
કેમ પાછા આપ્યા છે? પાછા આપ્યા.
ઘર ના ભણે એટલે પાછા
શું કહેશો તમે,
નમસ્કાર. સરકારને હું નિવેદન કરું છું કે લોકો મજૂરી કરીને પૈસા બેનને આપશે, મંજુલાબેનને મંજુલાબેને તલાટી તેમને કોઈ કોઈ વિકાસ નહીં આપ્યો એમને. મંજુલાબેને મકાન બનાવવા માટે પૈસા લીધા હતા, પણ મકાન હજી કોઈને પાસ થયા નહીં.
શાના પૈસા લીધા છે અને કઈ યોજના થકી પૈસા લીધા છે? આવાસ.
આવાસના યોજના લીધા અહીં ચેથી ગ્રુપ પંચાયતમાંથી અને બેને રસ્તામાં પૈસા માગીને લીધા છે. અમને કોઈ હજી કોઈ વિકાસ મળ્યો નહીં અમને.
આ બાબતને લઈને ગામના જાગૃત ચેતનભાઈ પરમાર છે. ચેતનભાઈ પરમારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર ડીડીઓને રજૂઆત કરી છે આ બાબતે, તો તેમની જોડે જાણવાનો પ્રયાસ કર્યો. ચેતનભાઈ, શું કહેશો, આ બાબતની જાણ કેવી રીતના થઈ અને આ તલાટી પૈસા લેવાનું કારણ શું? તો આમ તો સરકાર આ યોજના છે એ ગરીબો શોષિતોને ફ્રીમાં આપે છે, પણ આ પૈસા લેવાનું કારણ શું છે?
બોલવાનું ના તો પાછા ના મળે ને.
મેં પંચાયતમાં રજૂઆત કરી. મારું નામ પરમાર ચેતન કુમાર માધાભાઈ, ગામ ગોદડપુરા.
મને એમ થાય તું જણી ચાલતું જાય ને.
મેં પંચાયતમાં રજૂઆત કરી હતી. મારી મમ્મી વિધવા છે, મારું મમ્મીનું નામ લખાયું હતું મેં પરમાર બહુબેન માધાભાઈ. મેં વારંવાર રજૂઆત કરતા એના લોકો જે બાજુમાં બેઠા હતા એજન્ટ, એ લોકો કે પાંચ હજાર રૂપિયા ચા પાણીના ખર્ચો આપશો તો કામ થશે. એના પછી મેં પંચાયતમાં ધક્કા ઘણા બધા ખાધા, પણ મારું કોઈ કામ થયું નહીં. પછી આજુબાજુ લોકોથી મને જાણવા મળ્યું કે આવી રીતના બેન પૈસા બધા લૂંટે છે. તો મેં ટીડીઓને જોણ કરી, ડીડીઓને અંદર અરજી નાખી કે બેનની બદલી કરવા માટે. તો મેં બાર તારીખે અરજી નાખી, ચૌદ તારીખે એની બદલી થઈ. એના પછી તાલુકામાંથી ટીમ આવી હતી, ડીડીઓથી મળીને તાલુકા સુધીની. શનિવારના દિવસે ટીમ આવી હતી મારા જોડે, મારી પૂછપરછ કરી, મારું નિવેદન લીધું અને મને કે સહી કરવાનું કીધું, પણ મેં સહી કરી નથી. મને કે હજુ તમારા જોડે બીજા પુરાવા રજૂ કરો. તો બીજા દિવસે મેં વીસ જણાના પુરાવા રજૂ કર્યા. વીસ જણાને બોલ્યા કે કે અમે પૈસા આપ્યા. એના બીજા દિવસે રવિવાર હતો, રવિવારના દિવસે એના બે એજન્ટ દ્વારા લોકોને ઘેર ઘેર ફરીને પૈસા પાછા આપી દીધા. અને જે ટીડીઓથી મળીને ડીડીઓ સુધી અધિકારી બધા ભ્રષ્ટાચારી, આ મામલો દબાવવા માગે અને મને દબાવવાની કોશિશ કરી રહી.
આમ તો સરકાર આ યોજના બિલકુલ દત્તક ફ્રીમાં આપે છે, તો પૈસા લેવાનું કારણ શું? સરકારને શું અપીલ કરશો આ બાબતે?
સરકારને તો નરેન્દ્ર મોદીને એવું કહે છે કે લોકોને આપણે ગરીબોને કે મકાન આપો, મકાન આપવામાં કોઈને મકાન આપવામાં આવ્યું નહીં અને અને લોકો સરકારી લોકોને પગાર મળે છે તો એ લોકો પાસે ગરીબો પાસે પૈસા લૂંટે.
તો આ હતા ગામના જાગૃત નાગરિક. હજુ સુધી એક વ્યક્તિ પણ છે. શું કહેશો ભાઈ, કઈ રીતના તમારી જોડેથી પૈસા લીધા અને કઈ યોજના માટે લીધા છે?
બેને મને કીધું હતું કે ઘર પાસ કરાવી આપીશ અને જ્યાંથી પંચાયતમાં આવજો અને પાંચ હજાર રૂપિયા તમે એને કેશ આપ્યા હતા. અને બીજું કીધું કે તમારે આકારણી ના હોય તો તમે ત્રણ હજાર બીજા આપજો મને, આકારણી હું કરી આપીશ.
તમારી જોડે કઈ રીતના લીધા?
મારા કને ફોન પે નો છે નહીં.
ફોન પે નાખ્યા હતા?
હમ ના, બેન નતા, બીજા પર નો છે મેં.
કોને, બેનને નાખ્યા હતા? તો શાના લીધા હતા?
ઘર પાસ કરાવવાના.
ઘર પાસ કરાવવાના.
હમ એટલે મારા મમ્મીના ના બેના પંદર હજાર મેં નોસ્યા હતા, બેના ભેળા કરીને.
તો આ જ લોકો છે જે ગરીબ છે, શોષિત છે, જે કાળી મજૂરી કરીને પોતાના બાળકોનું પેટનું ભરણ કરતા કરતા પૈસા જે બચાયા હતા, આ બચાયેલા જે રૂપિયા હતા આજે આ તલાટીને હાવરીને લઈ ગયા છે. સવાલ એટલો નથી, પણ સવાલ એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ જે સપનું છે, આ સપનું ક્યાંક ને ક્યાંક અધિકારીઓ રોળી રહ્યા છે અને જે સરકારની યોજના છે, આ સરકારની યોજનામાં પાણી ફેરવી રહ્યા છે. આવનાર સમયમાં જોવું રહ્યું કે ઉપરથી કેવા પ્રકારની આવા તલાટીઓ ઉપર, કર્મચારીઓ ઉપર, ટીડીઓ ડીડીઓ પર કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી દ્વારા જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, આ યોજનાના જે સર્વે કરવામાં આવ્યું હતું, આ સર્વેના નામે લોકો જોડેથી મોટી ઉઘરાણી કરવી કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ આક્ષેપોને લઈને એક વિડીયો પણ વાયરલ થયો હતો અને વિડીયો બાદ ગામના જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ રજૂઆતના પગલે તંત્રના સત્તાધીશો દ્વારા તલાટીની બદલી કરી સંતોષ માનવામાં આવ્યો છે. ત્યારે આ જેથી ગ્રુપ ગ્રામ પંચાયત છે, આ જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાં નવ જેટલા આ ગામોનો સમાવેશ થાય છે અને આજ નવ ગામોમાંથી જેથી ગામમાં વીસ જેટલા જે ગરીબ લોકો હતા, જે મધ્યમ વર્ગના લોકો હતા, તેમની જોડેથી કોઈક વ્યક્તિ જોડેથી પાંચ તો કોઈક જોડે દસ તો કોઈક જોડે વીસ હજાર રૂપિયાની ઉઘરાણી કર્યા હોવાના ગંભીર આક્ષેપો લોકોએ કર્યા હતા. આ બાબતની રજૂઆત થતાં બદલી કરવામાં આવી છે, પરંતુ આ તમામ બાબતોને લઈને જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીનો નવજીવને નવજીવન ન્યૂઝે ટેલિફોનિક સંપર્ક તથા રૂબરૂ સંપર્ક કરતા આ તમામ જે બંને અધિકારીઓ છે કેમેરા સમક્ષ બોલવાનું ટાળ્યું હતું અને કહ્યું કે તપાસ ચાલુ છે, પરંતુ તપાસ તપાસ ને તપાસ, આ આ જે તપાસ છે આ તપાસનો અંત ક્યારે આવશે? એક બાજુ તલાટીની બદલી બદલી થઈ છે અને બીજી બાજુ જે લોકો છે એ રૂપિયા જે રૂપિયા આપ્યા છે તેને લેવા માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. તો આ જ પ્રકારે એક બાજુ નરેન્દ્ર મોદી દ્વારા ઘરનું ઘર મળી રહે તે માટે લાખો કરોડની ગ્રાન્ટ આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફાળવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ગુજરાતનો વિકાસ છે, જે સરકારનો વિકાસ છે, આ સરકારના વિકાસમાં અડચણરૂપ થતા કર્મચારીઓ સામે તંત્ર અને સરકાર કેવા પગલાં લે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.